મહત્વના સમાચાર આવી રહ્યા છે. બાયડના ધારાસભ્યનું ક્ષત્રિય સમાજને લઈ મહત્વનું નિવેદન. હિંમતનગર ખાતે આપ્યું નિવેદન. તો ક્ષત્રિય સમાજમાં વિરોધ ચોક્કસથી ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે, એનું દુઃખ પણ છે ધવલસિંહ ઝાલા. તો ક્ષત્રિય સમાજમાં રોષને લઈ ધારાસભ્ય ધવલસિંહ ઝાલાનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. રાજ્યની બાકીની પચીસે પચીસ બેઠક પર જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. તો બાયડના ધારાસભ્યનું ક્ષત્રિય સમાજને લઈ મહત્વનું નિવેદન હિંમતનગર ખાતે આપ્યું છે તેમણે નિવેદન. ક્ષત્રિય સમાજમાં વિરોધ ચોક્કસ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે, એનું દુઃખ પણ છે ધવલસિંહ ઝાલા. તો ક્ષત્રિય સમાજમાં રોષને લઈ ધારાસભ્ય ધવલસિંહ ઝાલાનું મહત્વનું નિવેદન.
સંગઠનની મિટિંગ હતી. સંગઠનના કાર્યકર્તાઓ અને સાબરકાંઠા સીટમાં આવનારા દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળો જે રાષ્ટ્રીય નેતાઓ આવવાના છે એના અનુસંધાને કેવી રીતના આયોજન થાય, કેવી રીતના તાકાતથી મિટિંગ કરી શકાય, એના મનોમંથન અને એના આવનારા દિવસોનો પ્લાનિંગની ચર્ચા વિચારણા હતી. તમામ સમાજના આગેવાનો પણ હતા, એમાં ક્ષત્રિય સમાજના આગેવાનો પણ હતા અને અહીંયા તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે. એવું હું તમે માનતા હશો, પરંતુ હું એવું માનતો નથી કે વિરોધ ચોક્કસથી ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે. એનું દુઃખ પણ છે કે જે રીતે સામાજિક વાત હોય એ રીતે, પરંતુ એવું ક્યાંય મને લાગતું નથી. સાબરકાંઠા હોય કે ગુજરાતની છવ્વીસમાં એક સીટ તો બિનહરીફ થઈ છે અને પચીસ સીટો ચોક્કસથી ભારતીય જનતા પાર્ટી જીતવાની છે.